વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે.
સાથે જ સરકાર દ્વારા આદિવાસીઓની કોઈ જમીન મેળવવાનો પ્રયાસ નથી કર્યો. વૃક્ષારોપણ દરમિયાન ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો તેવું પણ Arjun Modhvadiya એ કહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ કે અંબાજીના દાંતાની અંદર જે દબાણ દૂર કરવા ગયેલા ફોરેસ્ટ અધિકારીઓ અને પોલીસને લઈ આદિવાસીઓએ જે પથ્થરમારો કર્યો હતો, તીર છોડ્યા હતા, તે મામલો હવે ગરમાયો છે. અંબાજી નજીક પાડલિયા ગામે થયેલી બબાલનો મામલો રાજ્ય સરકારના મંત્રી Arjun Modhvadiyaનું નિવેદન સામે આવ્યું છે. વન વિભાગ અને પોલીસ વિભાગના કર્મચારીઓ ઉપર એ હુમલાની ઘટના એ દુઃખદ છે એવું પણ Arjun Modhvadiyaએ કહ્યું. સાથે જ સરકાર દ્વારા આદિવાસીઓની કોઈ જમીન મેળવવાનો પ્રયાસ નથી કર્યો. વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવતું હતું, એના કારણે ત્યાં ગયા હતા તેવું પણ Arjun Modhvadiyaએ કહ્યું છે. સાથે જ વૃક્ષારોપણ દરમિયાન ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો તેવું પણ Arjun Modhvadiyaએ કહ્યું. આ જે ઘટના બની છે, આ ઘટનામાં અત્યારે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. એક બાજુ એ આદિવાસીઓના સમર્થનની અંદર અનેક નેતાઓ સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, ત્યારે Arjun Modhvadiyaએ વન વિભાગ અને પોલીસ વિભાગના સમર્થનની અંદર એક નિવેદન પણ આપ્યું છે અને કહ્યું છે કે ત્યાં જે ઘટના બની એ ઘટના એ વખોડવા લાયક છે. ત્યાં જે થયું હતું તે મુદ્દે Arjun Modhvadiyaએ નિવેદન આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
એ અંબાજી પાસેના એક જે ગામ છે એ ગામમાં બનાવ બન્યો હતો. આ જમીન ઉપર કોઈએ અત્યાર સુધી માગણી પણ કરી નથી, ક્લેમ પણ કર્યો નથી, અરજી પણ કરી નથી. અને એમાં જે સરકારના વન વિભાગની જુદા જુદા પ્રકલ્પના ભાગરૂપે વાવેતર કરવાનું હતું રોપાનું, ત્યારે વાવેતર કરી રહ્યા હતા ત્યારે રોકવામાં આવ્યા વન વિભાગના કર્મચારીઓને અને એના પછી એના ઉપર ટોળા લઈને હુમલો કરવામાં આવ્યો અને એમાં વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે અને ત્રણ વાહનોને ભારે નુકસાન થયું છે. એટલે આ બાબતે ફર્ધર તપાસ ચાલુ છે, અત્યારે સ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને એમાં જે કોઈ અસામાજિક તત્વો હશે એની સામે પગલાં લેવાશે. બીજા કોઈ આદિવાસી ભાઈ બહેનોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એ જે પોતાને જેને પોતાની જમીનો ખેડે છે એ બાબતે એમને કોઈ આપણે આપણા તરફથી ડિસ્ટર્બ કરવામાં આવશે નહીં.